સાવરકુંડલા તાલુકાના જીરા ગામમાં અષાઢી બીજના દિવસે પર્યાવરણ માટે અનોખું પગલું ગ્રામજનોએ ભર્યું ગામના ઉદ્યોગપતિના સહયોગથી વાંચતે ગાજતે શોભાયાત્રા કાઢી પાંચ હજાર વૃક્ષોનું મુખ્ય માર્ગો પર વૃક્ષારોપણ કરવામાં આવ્યું સમસ્ત ગામની મહિલાઓ દ્વારા જે પ્રકારે ભાગવત કથાની પોથી યાત્રા નીકળે તેવી જ રીતે વૃક્ષોની પોથી લઈને વાંચતે ગાજતે રામજી મંદિરથી શોભાયાત્રા કાઢી અને મુખ્ય માર્ગ પર વૃક્ષારોપણ કરીને ગ્રામજનોએ ગૌરવ અનુભવ્યું

અને હું બીજા ગામ ને પણ આજ સલાહ દેવા માંગુ છું કે વૃક્ષો વૃક્ષ અને વરસાદ લાવે જેના વખતે જે ગરમી પડી છે એ એ ઓછી થાય તો હું જ કહેવા છું કે વૃક્ષો વાળો અને વરસાદ લાવો અને આપણું ગામ એ બનાવો સુરત થી આવ્યા છે અમદાવાદ થી આવ્યા છે અલગ અલગ જ્યાં રહેતા હોય ને ગામ લોકો ત્યાંથી બધા આવ્યા છે